હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. Auto રિક્ષામાં પેસેન્જર તરીકે બેસેલ મહિલાઓની સોનાની ચેન, મંગળસૂત્ર કાઢી ચોરી કરવાના Vadodara શહેરના આઠ ગુનામાં સંડોવાયેલ આરોપી બેનને ગુનાઓ કરી સોનાની આઠ ચેન, મંગળસૂત્ર સાથે શોધી કાઢતી Vadodara શહેર ક્રાઇમ બ્રાન્ચ, કે જેઓ સંકળાયેલા હતા કાર્યમાં અને તેઓ વિવિધ ગુનાઓમાં પણ સંડોવાયેલા છે. ત્યારે આરોપી ગીતાબેન શૈલેષભાઈ વિનુભાઈ દંતાણીને પકડી પાડવામાં આવ્યા છે અને શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કહી શકાય છે કે જ્યાં મહિલા જે નાસ્તી ફરતી હતી તેને ઝડપી.
તાજેતરમાં Vadodara શહેરના જુદા જુદા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ભોગ બનનાર મહિલાઓને ખાસ કરીને રિક્ષામાં બેસાડીને અને એમના ગળાના મંગળસૂત્ર અને ચેન વગેરે ચોરવાની એક જે મોડસ ઓપરેન્ડીથી ગેંગ સક્રિય હતી, એ પૈકીની એક મહિલાને ક્રાઇમ બ્રાન્ચે ગઈકાલે પકડેલી છે અને એ મહિલાની પૂછપરછ દરમિયાન ટોટલ આઠ ગુના બરોડા શહેરના પાણીગેટ, છાણી, મકરપુરા વગેરે પોલીસ સ્ટેશન વિસ્તારના આઠ ગુના ડિટેક્ટ થાય છે. એમની પાસેથી ટોટલ એકસો ને તેર ગ્રામ જેટલું સોનું, જે સાડા પાંચ લાખ રૂપિયાનું થવા જાય છે, એ મુદ્દામાલ તરીકે કબજે કરવામાં આવેલ છે. અને આ બેન છે એને અત્યારે હરણી પોલીસ સ્ટેશનમાં પહેલાં ફર્સ્ટ ગુનામાં આરોપી તરીકે મોકલવામાં આવેલ છે. આ આખા ગુનાની વિગત જોઈએ તો આ મહેમદાબાદના રહેવાસી બેન છે અને મહેમદાબાદના બીજા એના સાગરીતોને અહીંયા સાથે લાવી રિક્ષાની અંદર પેસેન્જર તરીકે કોઈ ભોગ બનનારને બેસાડી અને એની પાસેથી આ ગળામાંથી સોનાની ચેન અને મંગળસૂત્ર ચોરવાની આ લોકોની એમો છે. આ પકડાયેલા બેન છે અગાઉ વિદ્યાનગર અને આણંદ પોલીસ સ્ટેશનમાં પણ પકડાયેલા છે અને એમને આપણા બરોડા શહેરના તમામ ગુનામાં વારાફરતી અટક કરીને ધોરણસરની કાર્યવાહી કરવામાં આવશે.